આખરે અંબાણી પરિવારે શા માટે બધા સેલિબ્રિટીઓને ફરીથી જામનગર બોલાવ્યા? સલમાન, શાહરૂખ, રણવીર બધા એકસાથે પહોંચ્યા. મિત્રો, જો તમને લાગે છે કે અનંત અને રાધિકાના લગ્ન પહેલાંના ફંક્શન હવે પૂરા થઈ ગયા છે, તો તમે બિલકુલ ગલત છો, કારણ કે જામનગરમાં ફરી એકવાર બોલિવૂડ સ્ટાર એકઠા થયા છે. જી હા મિત્રો, સલમાન, શાહરૂખ અને કરીના કપૂર ખાન જેવા ઘણા બધા મોટા કલાકારો ફરીથી જામનગર પહોંચ્યા છે અને ફરીથી આ ઉજવણીનો ભાગ બન્યા છે. હવે તમે વિચારતા જ હશો કે 1 માર્ચથી 3 માર્ચ સુધીના કાર્યક્રમો હતા, જે હવે પૂર્ણ થઈ ગયા છે, તો હવે જામનગરમાં આ બધું શું થઈ રહ્યું છે? તો ચાલો મિત્રો, અમે તમને વિસ્તારથી જણાવીએ કે શું છે હકીકત, અહીં શા માટે ફરીથી સેલિબ્રિટીઓને ભેગા કરવામાં આવી રહ્યા છે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, આ અનંત અને રાધિકાના પ્રી વેડિંગનું વિસ્તૃત કાર્ય છે, જેમાં ફંક્શનને સંપૂર્ણ રીતે આયોજિત કરનારા લોકોના પરિવાર અને ટીમને બોલાવવામાં આવી રહી છે. આમાં રિલાયન્સના ઘણા વિભાગોના લોકોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમણે આ ઇવેન્ટના બેક એન્ડ પર કામ કર્યું હતું. આ ઉપરાંત રિલાયન્સ સાથે સંકળાયેલા કેટલાક કર્મચારીઓને પણ જામનગર બોલાવવામાં આવ્યા છે. ઉપરાંત vantara હોસ્પિટલમાં કામ કરતા લોકોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. જો અહેવાલોનું માનીએ તો તેમના માટે વિવિધ પ્રકારના ખાદ્ય પદાર્થોના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જે અગાઉના પ્રી વેડિંગ ફંક્શનમાં હાજર પણ હતા. મીડિયા રિપોર્ટ અનુસાર આ ઇવેન્ટમાં કેટલાક સેલિબ્રિટી ફરીથી પરફોર્મન્સ કરશે. આથી બોલિવૂડના કેટલાક સ્ટારને ફરીથી જામનગર બોલાવવામાં આવ્યા છે. આ ઘટનાના કેટલાક અંદરના વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેમાં સલમાન ખાન અને શાહરૂખ ખાન ચીટ ચીટિંગ કરતા જોવા મળી રહ્યા છે. આ સાથે કરીના કપૂર કોઈની સાથે વાત કરતી જોવા મળી હતી. આ સિવાય અન્ય ઘણા કલાકારો પણ જોવા મળ્યા હતા, જેમાં જાહ્નવી કપૂર સિવાય રણવીર સિંહનું નામ પણ સામેલ છે. તમને જણાવી દઈએ કે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન આ વર્ષે જુલાઈમાં થશે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે અંબાણી પરિવારે મુંબઈ, અમદાવાદ છોડીને જામનગરના એક નાનકડા ગામમાં આવડું મોટું ફંક્શન કેમ રાખ્યું? મિત્રો, દેશની જાણીતી કંપની રિલાયન્સના ચેરમેન અને એશિયાના બીજા સૌથી અમીર વ્યક્તિ Mukesh Ambani ના ઘરે ટૂંક સમયમાં ફરી એકવાર શરણાઈ વાગશે. પોતાના નાના પુત્ર અનંતના લગ્નની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. ત્યારે મિત્રો, સૌપ્રથમ આપણે એ જાણીશું કે જામનગરમાં શા માટે પ્રી વેડિંગ ફંક્શન યોજાઈ રહ્યું છે. મિત્રો, નીતા અંબાણીએ તેમના પુત્રના પ્રી વેડિંગ ફંક્શન પહેલાં એક વિડીયો જાહેર કર્યો છે. આમાં તે કહેતી જોવા મળે છે કે મારી આખી જિંદગી હું કલા અને સંસ્કૃતિથી ખૂબ જ પ્રભાવિત રહી છું. હું તેને લઈને ઉત્સાહિત છું. હવે જ્યારે મારો નાનો પુત્ર અનંત રાધિકા સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે, ત્યારે મારી બે મહત્ત્વની ઈચ્છાઓ છે. એક તો આપણા મૂળિયા જ્યાં છે તેની ઉજવણી કરવી જામનગર અમારા હૃદયમાં વસે છે. તે આપણા માટે વિશેષ મહત્વ ધરાવે છે. મુકેશ અને તેના પિતાએ રિફાઇનરી શરૂ કરી. અમારી કારકિર્દીની શરૂઆત અહીંથી જ થઈ હતી. આ રેતાળ જમીનને હરિયાળી બનાવી.